BHARUCH જિલ્લાના નેત્રંગ તાલુકામાં આવેલ થવા ગ્રુપ ગ્રામ પંચાયતના ફુલવાડી ગામ ખાતે ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે છાસઠ કેવી સબસ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાતમુહૂર્ત પ્રસંગે મેઘરાજાએ પણ અમીછાંટણા કરી આશીર્વાદ આપ્યા. આ પ્રસંગે નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા, વાલિયા તાલુકા પંચાયત ઉપપ્રમુખ, તાલુકાના સરપંચો અને સંગઠનના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ. આજે જે શુભ કાર્ય માટે ભેગા થયા છે, અમે ત્રણ ચાર વર્ષથી આ શુભ કાર્યની રાહ જોઈને બેઠા હતા. તો આજે ગામ ફુલવાડી, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ, જે આ વિસ્તારના ખેડૂતોને છેલ્લા ચાર વર્ષથી પાવર લો મળતો હતો, જ્યોતિગ્રામ હોય કે એગ્રીકલ્ચર હોય, ત્યારે આ વિસ્તારના માનનીય ધારાસભ્યશ્રીએ અમને ત્રણ વર્ષથી સાંત્વના આપી કે ખરેખર આ લાઇટો જે પાવર પ્રોજેક્ટ અહીંયા સ્થપાય અને એના માટે એમણે મહેનત કરી છે, એના માટે અમે અહીંયા ભેગા થયા છે. જે આ પાવર પ્રોજેક્ટ આજે ખાતમુહૂર્ત અમે કર્યું છે, એ એના વચ્ચે એવા ઘણા વિઘ્નો આવ્યા અને આ વિસ્તારના વીસથી પચીસ ગામોને આ પાવર પ્રોજેક્ટનો લાભ થવાનો છે. તો એવા વિઘ્ન સંતોષી હોય જ, તમે સત્યની શરૂઆત કરો એટલે પહેલા તો વિરોધ જ થાય સત્યનો, અને આખર સત્યની જીત જ થાય. એમાં ઘણા વિઘ્ન સંતોષીઓ એક અમારા નેત્રંગના જ આગેવાન કેવડાવે, સાહેબે કીધું ક્યારનું કે શેરખાન પઠાણ, અમે પહેલાથી ઓળખીએ એમને, અને જે વખતે એમનો સૂર્ય તપતો હતો ત્યારે બી અમે હામી સાથે જ ઉભા રહેતા હતા. તો એવા અને બાજુના દેડિયાપાડા અને સાગબારાના માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેઓ આ લોકોની વાતમાં આવી ગયા હતા. પણ અહીંયા કોઈક બીજા લોકો નહોતા રહેતા, આદિવાસી ભાઈઓને જ આ ફાયદો થવાનો હતો. તો છતાં એ લોકોએ વિઘ્ન નાખ્યું અને અમને સાત મહિના લેટ કર્યા. અમારા પાકનું નુકસાન થયું. ઘણી વખત ધારાસભ્ય સાહેબને બી થોડું જોરથી અમારે બોલવું પડ્યું. પણ આ દેશના, હું એમ તો કહું છું કે જે વખતે મુખ્યમંત્રી હતા, યશસ્વી વડાપ્રધાન આપણા દેશના, એમની જે ધારાધોરણ અને ચીલા ચાલે જે લોકો ચાલ્યા છે એ વિસ્તારનો વિકાસ જ થયો છે. તો એમનું જે પેલું સૂત્ર છે કે છેવાડાના માનવીનો વિકાસ, મેં વખતે સાહેબને બી કીધું હતું કે આ સૂત્રને સાર્થક કરજો, અને ખરેખર અમારા માનનીય ધારાસભ્યશ્રીનું હું ખૂબ ખૂબ આભાર માનું છું.
દ્વારા ફુલવાડી ગામ ખાતે પાવર સબસ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં પધારેલા માન્ય ધારાસભ્યશ્રી, તાલુકા પંચાયત નેત્રંગના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રીઓ, નેત્રંગ, વાલિયા, ઝઘડિયા પધારેલા પ્રમુખશ્રીઓ, પછી આજુબાજુથી પધારેલા ખેડૂત મિત્રો, આપણે જે વસ્તુની પાછલા ચાર વર્ષથી રાહ જોઈને બેઠા હતા કે આ પ્રોજેક્ટ થવો જોઈએ, થવો જ જોઈએ. ઘણી રજૂઆતો કરી, સરકારમાં પણ આના માટેની જોગવાઈ હતી. સરકાર આપણા જેને કહેવાય મહાત્મા એવા મોદીજી સાહેબ, તેમણે ખરેખર એક છેવાડાનો વિકાસ, છેલ્લે ગામડેથી વિકાસની શરૂઆત કરવાનો એમનો જે સંકલ્પ હતો તે આજે પરિપૂર્ણ થતો દેખાય છે.
મુકામે પાવર હાઉસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એની અંદર મોટી સંખ્યામાં આ વિસ્તારના આગેવાનો, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વસુધાબેન, ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ અને અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, આ પાવર પ્રોજેક્ટનું આજે અમે ખાતમુહૂર્ત કર્યું. આઠથી આઠ નવ મહિના પહેલાં આ ખાતમુહૂર્ત જે સરકારની જે પ્રક્રિયા આવે એ પ્રક્રિયાની અંદર આ પાવર હાઉસ મંજૂર કરવામાં આવ્યું હતું. પણ બાજુની અંદર બાજુના વિસ્તારની અંદર ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ આ પાવર હાઉસ માટે એમને આવેદનપત્ર આપેલું કે ભાઈ, આ ખોટી રીતના આ લોકોએ બાર એકર જેટલી જમીન જે ગ્રામ પંચાયતે આપી દીધી છે, વેચી દીધી છે, એવો આક્ષેપ એમને કરવામાં આવ્યો હતો. અને સાથે સાથે નેત્રંગના પઠાણ કંપનીના લોકો સાથે મળીને એમણે રજૂઆત કરી હતી. પણ આજે પ્રોસિજર હતી, એમને ખબર નથી કે તો બાર એકર જમીન જેટલી જમીન આપી દીધી છે એવું એમનું કહેવું હતું. પણ માત્ર